રામ રામ, સીતારામ, મજા બધાય. આપણી જો અહીંયા બે પાણી કાઢ્યા એવડું થયું. હમણાં જે નથી પાણી કાઢવું, કારણ કે ભેજવાળું વધારે હોય તો પછી જીવાતનું જોર વધારે રહે. પછી થોડુંક મોટું થવા દેવું અને પછી પાણી કાઢવું ત્રીજું. અને આપણી આખો જો ખેતરમાં પાણી મૂકી નાખ્યું કમ્પ્લીટ, બે ફેરા થાંભલો હાકી નાખ્યો આમાં. હવે ખાતર ભરવાનું હોય, પછી ખાતર ભરે ને પછી ખેડવાનું. આપણી અટાણમાં જો ગાજર ગોડવાનું હાલે, આવડા તે ગાજર ગોડે નાખ્યા, આપણે હવે આમાં કરવાના હે. પછી લગભગ 20-25 દી ગાજર હાલ છે, એવડો ક્યારો હોય છે. આવડે ગાજર ગોડન હમાય કરી લીધા. એવડો એટલો ક્યારો રહ્યો છે, બાકી મહિના એક દિવસ અંદર સારી આપણે હજી લગભગ 20-25 દી હાલ છે.
ગાજર સારા બેઠા ના, ટાટી બહુ ઉડી ને. જાઉં. આપણી આજ જો પોરબંદર જવાનું હે. મશીન લગભગ 10-12 દીથી આપણે મૂકે પોરબંદર. બધા સાઈઝ તો લગભગ કમ્પ્લીટ થઈ ગયું છે. જઈએ તો ખબર પડે કેટલું બાકી રહ્યું હોય. એન્જિનનું પોપિંગ બધું કામ હાલતું આપણે. હવે આપણે જો આજ પોરબંદર જવાનું છે. મશીનમાં કેટલું કામ બાકી રહ્યું, લગભગ તો 99% થઈ ગયું છે બધું કામ કમ્પ્લીટ. જઈએ તો ખબર પડે હવે આપણે. આપણે જો આજ મશીન લેવા આવ્યા, એન્જિન કમ્પ્લીટ બની ગયું. અટાણે જો કલાક 2 કલાક રાખવાનું હોય, રાવતમાં હાલે. લગભગ 15 દી થયા 15 દાડા. રિઝલ્ટ આવવાનું બધા ખરાબ.